કોંગ્રેસ પક્ષ આગળ વધવા માગે છે એની સવિસ્તૃત ચર્ચા કરવામાં આવશે અને તેના આધારે એક પ્લાન અહીંયા તૈયાર કરવામાં આવશે. અહીંયા જે દિવસે એઆઈસીસીના સેશનમાં ઠરાવો રજૂ થશે અને કોંગ્રેસ પક્ષની આગામી દિશા નક્કી થશે.
मेरे ख्याल में हम सारे सुनना चाहते हैं कि आगे कैसे बढ़ाएं। देश की काम ही सारे सारे राजनीतिक पार्टीज करते हैं और जो देश का काम जो करना है, किस तरीके से करें, क्या क्या स्ट्रेटजी है हमारे नेतृत्व के, यह सब सुन।
કોંગ્રેસ પક્ષ આગળ વધવા માગે છે એની સવિસ્તૃત ચર્ચા કરવામાં આવશે અને તેના આધારે એક પ્લાન અહીંયા તૈયાર કરવામાં આવશે. અહીંયા જે દિવસે એઆઈસીસીના સેશનમાં ઠરાવો રજૂ થશે અને કોંગ્રેસ પક્ષની આગામી દિશા નક્કી થશે.
मेरे ख्याल में हम सारे सुनना चाहते हैं कि आगे कैसे बढ़ाएं। देश की काम ही सारे सारे राजनीतिक पार्टीज करते हैं और जो देश का काम जो करना है, किस तरीके से करें, क्या क्या स्ट्रेटजी है हमारे नेतृत्व के, यह सब सुन।